સામે આવી રહ્યા છે. GTPL સાથેની ખાસ વાતચીતમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ મોટો ખુલાસો કર્યો છે. ટીપીઓ સાગઠિયાને લઈને ડોક્ટર હેમાંગ વસાવડાએ મોટા આક્ષેપ કર્યા. તેમણે કહ્યું કે સાગઠિયાને આખું મેનુ કાર્ડ હતું. પ્લાન મંજૂર કરાવવાથી લઈને પ્લાનમાં ફેરફાર કરાવવા માટે પૈસા ચૂકવવા પડતા હતા. ઓછામાં ઓછા 10,000 સિવાય ટીપીઓમાં કામ જ નહોતું થતું. ખાલી ટીપીઓ જ નહીં, મનપાના બધા વિભાગોમાં પૈસા આપ્યા વગર કામ થતું નથી. માત્ર મારી જ નહીં, આખા Gujarat ની માંગ છે કે Rajkot મનપા સુપર સ્પીડ થાય.
25 વર્ષથી Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને થોડો ઘણો કદાચ ગાળો બાદ કરતાં 25 વર્ષથી કોર્પોરેશનો પણ ભારતીય જનતા પાર્ટી પાસે છે. Rajkot માં જે કાંઈ બનાવ બન્યો એને લીધે વાત છીંડે ચડી, બાકી આવો ભ્રષ્ટાચાર તમામ કોર્પોરેશનમાં ચાલે છે. સાગઠિયા ચાર્જમાં હતા, વર્ષો સુધી એની પાસે ટીપીઓનો ચાર્જ રહ્યો, એ પોસ્ટ ઉપર નહોતા. સૌથી પહેલો પ્રશ્ન એ થાય છે કે આટલા વર્ષ સુધી સરકારને કોઈ અધિકારી જ ના મળ્યો કે જે ટીપીઓ બની શકે. શું કામ ચાર્જથી ચલાવ્યો? ચાર્જથી ચલાવવાનું એક જ કારણ કે સાગઠિયા સાહેબના રાજમાં મેનુ હતું. તમે જેમ હોટેલમાં જાઓ અને લખ્યું હોય ઢોસો 175, એમ સાગઠિયાના રાજમાં મેનુ ચાલતું હતું. દરેક ફ્લેટના એક ફ્લોર દીઠ એ 25,000 રૂપિયા લેતા હતા. ગમે એટલું કાયદેસર બાંધકામ હોય, બધું જ વસ્તુ લીગલ હોય, છતાં જ્યાં લગી 25,000 રૂપિયા એક માળ દીઠ બિલ્ડર ન આપે ત્યાં લગી સાગઠિયા સાહેબ નકશા મંજૂર કરતા ન હતા. કોમર્શિયલ સેન્ટરોમાં એક ફ્લોર દીઠ 50,000 રૂપિયા લેતા હતા અને નાનામાં નાનો નાગરિક બિલકુલ સાચી રીતે નકશો મૂકે તો 10,000 રૂપિયા સિવાય નકશો મંજૂર થતો નહોતો. મારી અતિ સ્પષ્ટ માગણી છે કે સાગઠિયાની જે ડિસપ્રપોર્શનેટ પ્રોપર્ટીઓ જાહેર થઈ છે, 4 કરોડનો બંગલો છે, 7 કરોડનું ફાર્મ હાઉસ છે, 3 પેટ્રોલ પંપ છે, દવાની ફેક્ટરીમાં ભાગીદારી છે, આ તમામ બાબતો જે પ્રજામાં ચર્ચાઈ છે એની ઉપર એસીબીએ તપાસ કરવી જોઈએ અને એસીબી નીચે પણ ગુનો નોંધાવવો જોઈએ, એની તમામ પ્રોપર્ટી કુર્ગ કરવી જોઈએ. હવે વાત આવી મોડસ ઓપરેન્ડીની. આર્કિટેક્ટ એમને હપ્તા પહોંચાડતા. મારો નકશો છે, આર્કિટેક્ટ ફીમાંથી 25,000 રૂપિયા આર્કિટેક્ટ સાગઠિયાને પહોંચાડતા. એટલે છેલ્લા થોડા વર્ષમાં જે જે આર્કિટેક્ટોએ નકશા મંજૂર કરાવ્યા છે એનું પણ ઇન્ટ્રોગેશન થવું જોઈએ, પૂછાણ થવું જોઈએ કે તમે આમને પૈસા આપ્યા છે કે નહીં. બિલ્ડર એસોસિએશનનું પણ પૂછાણ થવું જોઈએ, કારણ કે આર્કિટેક્ટે જ્યારે પૈસા ફોરવર્ડ કર્યા ત્યારે બિલ્ડર પાસેથી લઈને જ આપ્યા હોય, સીધા ન લીધા હોય સાગઠિયાએ. પણ મને એક મોટી શંકા છે કે જ્યાં સુધી આ સરકાર ન બદલાય, કોર્પોરેશન ન બદલાય, ત્યાં લગી બિલ્ડરો અને આર્કિટેક્ટ ખુલીને બહાર નહીં આવે. કારણ કે કિન્નાખોર સરકાર છે, એ લોકોના મનમાં ડર છે કે જો અમે કાંઈ કરશું તો ભવિષ્યમાં અમારા ધંધાને નુકસાન કરશે, અમારી સાચી વાત પણ સરકારમાં ઊભી રહેવા નહીં દે અને એવા કિન્નાખોર કાયદા લઈ આવશે કે જેથી કરીને Gujarat માં આર્કિટેક્ટ અને બિલ્ડરો માટે દિવસો કપરા થાય. એમને વિશ્વાસમાં લઈ અને એસીબી અને ક્રાઇમ બ્રાન્ચે આ બાબતમાં એ લોકોની પૂછપરછ ખાનગી રાહે કરી અને નિવેદન લેવા જરૂરી બને છે. પણ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ જે તમે કોર્પોરેશનમાં ઊંડા ઉતરશો તો દેખાશે કે કેટલો બધો ભ્રષ્ટાચાર કરે છે. નિમણૂકો જે થાય છે યુવાનોના કારકિર્દી સાથે, એની જિંદગી સાથે આ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ખેલે છે. ઇન્ટરવ્યૂ માટે બે જગ્યા હોય, એને જેને આરએસએસના સ્વયંસેવકને કે જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને ધરાર નોકરી આપવી હોય તો કાયદાઓ બદલીને નોકરીમાં સિલેક્ટ કરે છે, 10 યુવાનોને કાઢી મૂકે છે અને 11માંને પસંદ કરે છે. આ માટે ફેરફારના ઠરાવો કમિશનર જે રબર સ્ટેમ્પ છે ભારતીય જનતા પાર્ટીના એ સ્ટેન્ડિંગને મોકલે છે, સ્ટેન્ડિંગ નિયમોમાં ફેરફાર કરી જનરલ બોર્ડમાં મોકલે છે અને વિપક્ષ ન હોવાથી જનરલ બોર્ડ સર્વાનુમતે એક સેકન્ડમાં એ ઠરાવ પસાર કરે છે. મારા ધ્યાનમાં એવો પણ કિસ્સો છે કે જુનિયર ક્લાર્કને મેનેજર તરીકે નોકરી આપવામાં આવી, વિવાદ થયો, કોર્ટ કેસ થયો, મેનેજર તરીકેથી એમને જોબ આપી ન શક્યા. એ દરમિયાન એની વયમર્યાદાને લીધે રિટાયરમેન્ટ આવતું હતું. અધિકારીએ એટલે કે જુનિયર ક્લાર્કે કમિશનરને પત્ર લખ્યો કે મેં બહુ સારું કામ કર્યું છે, મને 5 સિનિયોરિટીના ઇન્ક્રીમેન્ટ આપો, અને એ મંજૂર થયા છે. શું મહાનગરપાલિકામાં એક જ બીજેપીનો ટેકેદાર માણસ જ સારું કામ કરતો હતો, બીજા કર્મચારી નહોતા કરતા? મને તો નવાઈ એ લાગે છે કે યુનિયનો પણ આવા ઇસ્યુમાં શું કામ ચૂપ છે. એટલે જો સરકાર ઊંડી ઉતરે તો ખૂબ જ ગેરવ્યવસ્થા મહાનગરપાલિકામાં ચાલે છે અને ચોક્કસપણે ગેરવ્યવસ્થા નીચે એને સુપરસીડ કરી શકાય.